સરકારે નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતી શું કેટલાક અધિકારીઓ છે તેમની સલાહથી સીધો નિર્ણય કર્યો હતો? કેમ કે તે નિર્ણય થયા પછી અંતે સરકારે યુ ટર્ન લેવો પડ્યો અને આ પરિપત્ર રદ કરવાની જાહેરાત પણ કરી. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navjivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યની અનેક શાળા છે, અનેક શાળાઓમાં કરાર આધારિત શિક્ષકો છે, શિક્ષકોની કાયમી ભરતી છે તેઓનો મુદ્દો સમયાંતરે સામે આવે છે. કરાર આધારિત ભરતીઓ થઈ રહી છે પરંતુ કાયમી ભરતીઓ નથી થઈ રહી અને તેના સાપેક્ષમાં શિક્ષકો તે નિવૃત્ત પણ થઈ રહ્યા છે. તે કારણસર વર્તમાન સમયમાં શિક્ષણ વિભાગની જે હાલત ઊભી થઈ છે તેનું મુખ્ય કારણ આ હોઈ શકે. શિક્ષકોની કાયમી ભરતી નથી થતી, ત્યાર પછી જ્ઞાન સહાયક લાયા, શિક્ષકો નિવૃત્ત થયા અને તે કારણસર પરિસ્થિતિ અત્યારે એવી ઉત્પન્ન થઈ છે કે સરકાર પોતે પણ નિર્ણય લેવામાં દ્વિધામાં છે. અને સરકારે જે પ્રકારે આ શિક્ષક છે, આ નિવૃત્ત શિક્ષકોને કરાર આધારિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને જે ગ્રાન્ટેડ શાળાઓમાં ભરતી કરવાનો વૈકલ્પિક નિર્ણય કર્યો હતો તે ભારે વિરોધ થયા બાદ અંતે તે નિર્ણય રદ કરવો પડ્યો. અને જે પ્રકારે સવાલ ઊભા થઈ રહ્યા છે કે શું આ કરાર આધારિત શિક્ષકોની ભરતી, આ નિવૃત્ત શિક્ષકોની ભરતીનો જે નિર્ણય થયો હતો તેમાં કેટલાક અધિકારીઓની સીધી સલાહથી આ નિર્ણય કરવામાં આવ્યો હતો, આવા અનેક પ્રકારના સવાલ છે અને વિરોધના વચ્ચે આ પરિપત્ર રદ થાય છે. અને રાજ્ય સરકારના જ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસુરિયાનું નિવેદન સામે આવ્યું છે.
પહેલા તો સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે એમાં એક પણ ઉમેદવાર ઓછા લેવાના નથી. ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે, જ્યાં નિવૃત્ત થયા છે, ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ 3, નિયમ યાની કે 3 નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે એ છૂટા કરવામાં આવશે. પરંતુ જે વિસંગતતા હતી, થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી જગ્યાએ, એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી. એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે, એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે, આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ, માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે, 2500 શિક્ષકો મેં ભરતી કરીશું, પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસર આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો, પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી, એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે.
સાહેબ, આ પરિપત્ર કોણે કર્યો હતો? મંત્રીશ્રીઓને વિશ્વાસમાં લીધા હતા કે બારોબાર અધિકારીએ કર્યો હતો? શું હતું?
ના, કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં હોઈએ છીએ અને બાળકોના શિક્ષણ 2 મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં, કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી, એ હેતુ છે. અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે, નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે, પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન માટે એ પરિપત્ર રદ કરવામાં આવ્યો. અત્યારે અમારો સ્પષ્ટ અભિગમ એ છે કે જ્યાં સુધી શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ છે અને એમાં ઘણી જગ્યાએ ટેકનિકલ બાબતોમાં કે કોઈ ઉમેદવારને અન્યાય ન થાય એ હેતુ છે, 15 દિવસ, 10 દિવસ, મહિનો લેટ થયા છે કે અમુક પ્રક્રિયામાં થયું છે, તો એ હેતુ સાથે એ સિદ્ધ કરવા માટે, યાની કે બાળકોના શિક્ષણ ન બગડે હેતુ માટેનો આ નિર્ણય હતો. આમાં કોઈ જે સરકારે, પહેલી જ વાત કરું, સરકારે જે સ્પષ્ટતા હજી કરું છું, જે ઉમેદવારોની અમારી ભરતીની જાહેરાત છે એમાં એક પણ શિક્ષક જે અમે આંકડાઓ આપ્યા છે એમાંથી ઓછા લેવાના નથી, આ સ્પષ્ટતા છે.
સાહેબ, એક વાત એવી છે કે શિક્ષકો ઘટે છે તો ક્યાંક મેરિટ અથવા તો ઉંમર કે જે થોડું ઘણું બાંધછોડ થાય તો પછી આવા નિર્ણય ના કરવા પડે અને યુવાનોને જ નોકરી મળે.
ચોક્કસની વાત છે તમારી, એ પ્રશ્ન પણ ખૂબ સાચો અને અમે સ્વીકારીએ છીએ. ઘણી જગ્યાએ અમને ઉમેદવાર પ્રાપ્ત થયા નથી, પણ એ વિચારણા માટે, એ પ્રક્રિયા માટે મહિનો 2 મહિના તો સમય જશે ને. એ મહિના 2 મહિના વચ્ચે જ્યાં જરૂર હોય ત્યાં નિવૃત્ત શિક્ષકને મૂકવાની એક પરિપત્ર કર્યો હતો, પરંતુ એ અમે કેન્સલ કરીએ છીએ.
ના ના, વિષય એ છે કે ઉંમરમાં કે મેરિટમાં કે છૂટછાટ કરવાની વિચારણા કરીએ.
એ અમને જ્યારે ઉમેદવારો જે વિષયની અંદર કે જે શિક્ષકોમાં નથી મળ્યા એ નિયમ અનુસાર અમે વિચારણા કરીશું.
એટલે નિર્ણય અધિકારીની કક્ષાએથી આવેલો હતો?
નિર્ણય એ સરકારના હોય, અધિકારી હોય કે મંત્રી હોય.
આમ રાજ્ય સરકારે નિવૃત્ત શિક્ષકોને કરાર આધારિત ભરતી કરવાનો જે નિર્ણય લીધો હતો તે ક્યાંક ને ક્યાંક અપરિપક્વ સાબિત થયો છે અને આ પરિપત્ર કર્યા પહેલાં તેની શું અસર થશે, શું વિરોધ થઈ શકે તેની પણ કોઈ પણ પ્રકારની ચિંતા થઈ હોય તેવું હાલ દેખાઈ નથી રહ્યું. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navjivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.